खूबसूरत समा, यम्मा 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 यम्मा, ये खूबसूरत समा। बस आज की रात है जिंदगी, कल हम कहाँ तुम कहाँ। बस आज की रात है जिंदगी, कल हम कहाँ तुम कहाँ।
यम्मा यम्मा, ये खूबसूरत समा, यम्मा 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 यम्मा, ये खूबसूरत समा। बस आज की रात है जिंदगी, कल हम कहाँ तुम कहाँ। बस आज की रात है जिंदगी, कल हम कहाँ तुम कहाँ। जितनी सारी जान जाएगी, मेरा दावा है यारो, हसीना मान जाएगी। Thank you भाई, thank you.
કેવી ચાલે છે નવરાત્રી? જોરદાર ને? સરસ. તો જામનગર પોલીસ વતી હું પ્રોબેશનરી ડીવાયએસપી નૈના ગોરડિયા, મારા senior sir DYSP sir Rajendra Devdha sir અને જે અહીંયા પંચબી પોલીસ સ્ટેશનના પીઆઈ અને અમારી ટીમ સાથે એક જામનગર પોલીસ તરફથી એક નાનકડો સંદેશ આપની સમક્ષ રજૂ કરવા આવી છું. તો આશા રહેશે કે આપ સાંભળશો અને એનું અમલ પણ કરશો. છે કે એક ફેસ્ટિવલ પછી બીજું ફેસ્ટિવલ આવે છે, રાઈટ? તો જેવા ફેસ્ટિવલ્સ આવે એટલે અમે અમારી પોલીસવાળાની ડ્યુટી ડબલ થઈ જાય, ઓકે? અમે ખડે પગે જે અમારા બંદોબસ્ત હોય છે કે કોઈ પણ તહેવાર જે છે એ શાંતિથી આપણે ઉજવીએ, તો એ જ આશયથી એક નાનકડો એવો સંદેશ કે ખાસ કરીને જે બહેનો દીકરીઓ કે ભાઈ ગરબા આપણી ગરિમા જળવાય એ રીતે રમીએ, એ રીતે કોઈ પણ તહેવારને ઉજવીએ. તો નાના નાના અમુક જે ગાઈડલાઇન્સ છે આપની સમક્ષ મૂકીશ. સૌથી પહેલાં તો અત્યારે જે હોઈએ છે તો ક્યાંક ને ક્યાંક એક એવો સંદેશ કે be aware of your virtual privacy, okay? કે ભાઈ કોઈ એવા વ્યક્તિ કે નો ગમે તેટલા તમારા નજીકના કેમ ના હોય, પણ એક બાઉન્ડ્રી હોય. તો હું કહીશ કે ભાઈ જે રીતના સાયબર કેસીસ અમારી પાસે આવતા હોય છે કે જે સોશિયલ મીડિયાથી ડેટા જે પ્રાઇવસી છે એ કોમ્પ્રોમાઇઝ થતી હોય છે, તો I would ટેલ કે be aware of this kind of incident. કરશો ને? ખાસ કરીને છોકરીઓ, યસ ઓર નો? ગુડ. બીજું કે ભાઈ નવરાત્રી છે તો મિત્ર સર્કલ સાથે આપણે નવરાત્રી ઉજવવા જઈએ તો તમારા ફેમિલીવાળાને ખબર હોવી જોઈએ કે તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે ક્યાં નવરાત્રી મનાવવા જઈ રહ્યા છો. કરશો? યસ ઓર નો? થાકી ગયા? બીજું કે કોઈ પણ એ પ્રકારની અવાવરું જગ્યા ત્યાં આપણે જવાનું ટાળીએ અને કોઈ પણ એવો ઇન્સિડન્ટ અનફોર્ચ્યુનેટલી આપણી સાથે ન બને, બરાબર? તો એની તકેદારી અમે પોલીસ તો રાખીએ જ છીએ, પણ ક્યાંક ને ક્યાંક તમે પણ રાખો. અને ઇન કેસ એવું લાગે કે તમે એકલા છો અને તમારે ઘરે પહોંચવું છે પણ તમારી પાસે કોઈ સુવિધા નથી, તો તમે 100 નંબર ઉપર અથવા 181 ઉપર ડાયલ કરી શકો છો અને અમારી હેલ્પ મેળવી શકો છો. કંઈ પણ એવું ખાધા પછી તમને એવું લાગે કે તબિયત બગડી છે, કંઈક શંકાસ્પદ જેવું લાગ્યું, તો તરત જ ડૉક્ટર અથવા 100 નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને અમારી પાસેથી તમે મદદ મેળવી શકો છો. અને કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન છે એ ક્યાંય બ્રીચ અને કોમ્પ્રોમાઇઝ ન થાય, બરાબર? એ સંપૂર્ણ તકેદારી આપ સૌ રાખો અને શાંતિ અને એવા જ હર્ષ એવો એક શુભ સંદેશ જામનગર પોલીસ તરફથી આપ સૌને. Thank you. જય હિન્દ.
આપણી એક રીલ બની રહી છે on the spot. Are you ready?